ગુજરાતમાં ટીઆરપી જવાનોની પગાર વધારા તેમજ વિશેષ ભત્તામાં વધારા મામલે આજની હડતાલમાં સાબરકાંઠા જિલ્લો પણ જોડાયો છે સાથોસાથ જિલ્લા કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપી રાજ્ય સરકાર પાસે પગાર વધારા સહિત ભત્તાઓમાં પણ વધારાની માંગ કરી છે છેલ્લા પંદર વર્ષથી સાબરકાંઠા સહિત સમગ્ર ગુજરાતમાં ટીઆરપી જવાનોની ફોજ થકે ટ્રાફિક કંટ્રોલ કરાય છે જો કે ટ્રાફિક બ્રિગેડના જવાનોએ સવારથી જ હડતાલમાં જોડાયા છે જેમાં છેલ્લા કેટલાક વર્ષોથી પગાર વધારાની માંગ તેમજ વિશેષ ભત્તાઓમાં અન્યાય મામલે રાજ્ય સરકાર સામે હડતાલથી વિરોધાભાસ રજૂ કર્યો છે જો કે સ્થાનિક ટ્રાફિક બ્રિગેડિયોની વાત કરવામાં આવે તો ગુજરાતના મોટાભાગના શહેરોમાં ટ્રાફિક સૌથી મોટી સમસ્યા બની રહી છે ત્યારે ટ્રાફિક બ્રિગેડના જવાનોની પણ આટલી જ જરૂરિયાત રહે છે જો કે હાલમાં તેમને મળતું વેતન અન્ય કર્મચારીઓની સમકક્ષ ના હોવાની સાથે અન્ય કોઈક વધારા ભત્તા તેમજ પારિવારિક સમસ્યાઓ સામે રાજ્ય સરકાર દ્વારા આપતા વિશેષ સહયોગ ટ્રાફિક બ્રિગેડમાં મળતો નથી જેની પગલે હવે તેમને હડતાલ કરી રાજ્ય સરકાર પાસે અન્ય કર્મચારીઓની જેમ પગાર વધારા સહિત વિશેષ ભત્તા આપવાની માંગ કરી છે જો કે આ મામલે રાજ્ય સરકાર દ્વારા આગામી સમયમાં કેવી પગલા લેવાય છે તે પણ મહત્વનું બની રહે છે સરકારશ્રીને જણાવવાનું કે આજનું આંદોલન મારો મુખ્ય વિષય એ છે કે આજે સમગ્ર ઓલ ગુજરાતમાં ટીઆરબી જે માનવ વેતન માત્ર પોતાના રોજિંદા સમય માટે ઘર માટે જે ઉતરી છે કે ભાઈ માનવ વેતન ત્રણસો મારો આપવામાં આવે છે છેલ્લા મેં આ પંદર વર્ષથી આ ટીઆરબી અમને જોડાયેલા છીએ ના મારો પરિવાર પાંચ સભ્યથી વધારો હોય છે એમાં ત્રણસો રૂપિયામાં મારું રોજિંદા કામ ચાલતું નથી પત આજની મોંઘવારીમાં જે મને બથ્થું મળવું જોઈએ જે ગૌતમ વેતન જે મજૂરી કામ કરતો હોય છે એમને પણ પાંચસોથી છસો રૂપિયા રોજ મળતો હોય છે અને અમે તો ખરા તાપમાં શિયાળામાં ચોમાસામાં ખડે પગે પોલીસની જોડે ઊભા રહી અને પોલીસની મદદમાં ઉભા રહી પબ્લિકની જે સેવા કરીએ છીએ એમને અમને આ કોઈ રોજ મળતો નથી અમે અને અમને બીજું કે જે ટ્રાફિક અમે જે રોડ પર કામ કરીએ છીએ અમે કોઈ કોઈ ટ્રાફિકનો વીમો આપવામાં આવતો નથી જેથી મારા કંઈક પણ બનાવ બની જાય તો મારી અમારી ફેમિલીનું શું કા મારે કંઈ અકસ્માત કે ભાઈ હાથ પગ કે પાગી ગયો કે કોઈ બીજું અકસ્માત થયો તો તમારા પરિવારનું છું બીજું કમ કોઈ આઈ કાર્ડ આપવામાં આવતા નથી બીજું કમના છેલ્લા ત્રણ વર્ષથી અમને કોઈ કપડાં કબૂટ કોઈ કોઈ કપડાં આપવામાં આવતા નથી પ્રશ્ન પોતાના પૈસા આટલા ગુતમત્ર સમયમાં મેં પોતાનું ઘર ચલાવીએ કે ભાઈ કપડાંનું પૂરું કરીએ કે સામાજિક ખર્ચા પૂરા કરીએ અમારા ઘરમાં કોઈ પણ બાળક ગુજરાતના સાબાકાંઠા તમામ ટીઆરબી ગુજરાતના ફટાલુ બહુ તર્યા છે તેને અમે સાબાકાંઠા જિલ્લાના ટીઆરબીઓ એને સમર્થન આપીએ છે સરકારશ્રીને અમારી એટલી જ રજૂઆત છે કે માનન વેતનનો જે સરકાર વધારો કર્યો છે કામદારથી લઈને મજૂરો સુધીનો એ રીતે અમારા ટ્રાફિક બ્રિગેડિયોને પણ સરકાર સરકારશ્રીના ધારા ધોરણ મુજબ અમને માનન વેતનમાં વધારો કરે કારણ કે અમારા મિત્રો ચોમાસું શિયાળ ઉનારો જોયા વગર રોડ ઉપર કામ કરે છે અમારે પણ ફેમિલી છે અમારે પણ બાળકોને ભણાવવા હોય છે તો સરકારશ્રીને